વડીયાના ઢૂંઢીયા પીપળીયા ગામ નજીક જમીનમાંથી કાળો પદાર્થ નીકળેલો છે. જમીનમાં મોટા હોલ જોવા મળેલા હતા. લોકોને અચરજ થયું. વડીયાના ઢૂંઢીયા પીપળીયા ગામ નજીક જમીનમાંથી કાળો પદાર્થ નીકળેલો હતો. ઢૂંઢિયા પીપળિયાથી ત્રણ કિલોમીટર દૂર જમીનમાં મોટા હોલ જોવા મળ્યા. ઢૂંઢિયા પીપળિયાના ચામુંડા માતાજીના મંદિર નજીક પાંચસો મીટરના એરિયામાં કાળો પદાર્થ નીકળેલો હતો. જમીનમાંથી કાળો પદાર્થ નીકળી અને સુકાઈને કાચ જેવો બની ગયેલો હતો. મંદિરે દર્શને આવતા દર્શનાર્થીઓ કાળો પદાર્થ નજરે ચડતા અચંબિત થઈ ગયેલા હતા. ઢૂંઢિયા પીપળિયા સરપંચ દ્વારા તંત્રને જાણ કરવામાં આવેલી હતી. જમીનમાંથી લાવા જેવો પદાર્થ નીકળ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
મારું નામ વિશુભાઈ બસિયા. હું ઢૂંઢી પીપળિયા ગામે ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમે ને તાલુકાના સદસ્ય ગજેન્દ્રભાઈ પટોળિયા અમે બંને માતાજીના દર્શન કરવા આવ્યા. દર્શન કરીને અમે ગામમાં બાઇક મૂકેલી હતી, ત્યાં આવીને જોયું તો નકરા હોલ હતા અને કાચના ટુકડા જેવો પદાર્થ નીકળ્યો હતો. અને એ અમે તપાસ કરતાં કીધું આમાં કંઈક લાવરસ જેવી વસ્તુ નીકળી છે. તો અમે એ તપાસ કરતાં કરતાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિકનો પોલ છે ત્યાં પણ જોયું તો એમાં ભરાણ કર્યું, એમાં પણ ઘણા બધા હોલ પડેલા છે. તો અમને એમ થયું કે આ લાવરસ છે શું છે, તે અમે પત્રકાર મિત્રોને અમે જાણ કરી. જાણ કર્યા પછી કે શું છે આનું સંશોધન કરે, બરાબર છે. એટલે એ લોકો એને એની રીતે મીડિયામાં મૂકે અને તંત્રને પણ અમે જાણ કરી છે આ શું છે શું નહીં, એની એ લોકો કન્ફર્મ કરે. એટલે હું કહીને મારા શબ્દને વિરામ આપું છું.
મારું ગામ ઢૂંઢિયા પીપળિયા, મારું નામ ગજેન્દ્ર પટોળિયા, તાલુકા પંચાયત સદસ્ય, ભારતીય જનતા પાર્ટી. અને અમારા ઢૂંઢિયા પીપળિયા ગામથી દૂર ત્રણ કિલોમીટરને છેટે સામુંડમાનું મંદિર આવેલું છે અને સામુંડમાના મંદિરથી પાંચસો મીટર દૂર ત્યાં એવા અમુક એવા ખાડા પડી ગયેલા છે અને હોલની હોલ પડી ગયેલા છે મોટા મોટા, તેમાંથી લાવારસ જેવો પદાર્થ નીકળેલો છે અને એવા હોલ ઘણા બધા પડેલા છે. થાંભલો ભરેલો છે, એમાં પણ થાંભલાના જે ભરાણ કરેલું છે એમાં પણ પથ્થરમાં હોલ પાડી નાખ્યા છે અને કાળો કાળો પદાર્થ એવો નીકળ્યો છે, જેથી કરીને તંત્રને અમે જાણ કરી છે કે આની તપાસ કરવામાં આવે કે હકીકતમાં લાવારસ છે કે કઈ વસ્તુ છે એમ.
સરસ.